सब गाइए ताली के साथ। એ સારંગપુર નો નાથ મારો કષ્ટભંજન દેવ છે, એણે મન માયા લગાડી રે। જય કષ્ટભંજન દેવ, જય। તમે મને માયા લગાડી મારા વાલા, એ તમે મને માયા લગાડી મારા વાલા, મને ભક્તિમાં પ્રીતડી જગાડી રે, મને ભક્તિમાં પ્રીતડી જગાડી રે। એ સારંગપુરનો નાથ મારો કષ્ટભંજન દેવ છે, એણે મન માયા લગાડી રે। એ સારંગપુરનો નાથ મારો કષ્ટભંજન દેવ છે, એણે મન માયા લગાડી રે। હરિ બોલ, હરિ બોલ, હરિ બોલ, હરિ બોલ। એ જીરાગઢનો નાથ મારો રોકડિયા હનુમાન છે, એણે મન માયા લગાડી રે। જીરાગઢનો નાથ મારો રોકડિયા હનુમાન છે, એણે મન માયા લગાડી રે।
તમે મને માયા લગાડ મારા વાલા, તમે મને માયા લગાડ મારા વાલા, એ મને ભક્તિમાં પ્રીતડી જગાડી રે. એ મને ભક્તિમાં પ્રીતડી જગાડી રે. હે જીરાગઢનો નાથ મારો રોકડિયા હનુમાન છે, એણે મને માયા લગાડી રે. હે જીરાગઢનો નાથ મારો રોકડિયા હનુમાન છે, એણે મને માયા લગાડી રે. જય રોકડિયા, જય રોકડિયા. એવો રાજકોટનો નાથ મારો બાલાજી હનુમાન છે, એણે મન માયા લગાડી રે.
इनसे मिलिए, she is a super woman.
Your energy is declining.
बाएं हाथ से ऑफिस चलाती हैं और दाएं हाथ से घर।
રાજકોટનો નાથ મારો બાલાજી હનુમાન છે, એણે મન માયા લગાડી રે. એ તમે મને માયા લગાડી મારા વાલા. તમે મને માયા લગાડી મારા વાલા. એ મને ભક્તિમાં પ્રીતડી જગાડી રે, મને ભક્તિમાં પ્રીતડી જગાડી રે. રાજકોટનો નાથ મારો બાલાજી હનુમાન છે, એણે મને માયા લગાડી રે. એવો રાજકોટનો નાથ મારો બાલાજી હનુમાન છે, એણે મને માયા લગાડી રે. હવે તાળી પાડો તો હનુમાનની રે, બીજી તાળી ન હોય જો. જય બજરંગબલી. હવે તાળી પાડો તો હનુમાનની રે, બીજી તાળી ન હોય જો.
ખંભા લેવલે હાથ. હાલો, જોરથી તાળી.
સેવા સેવામાં ઘણો ફેર છે રે, કોને સેવા કહેવાય જો. સેવા સેવામાં ઘણો ફેર છે રે, કોને સેવા કહેવાય જો. એવી સેવામાં, એવી સેવામાં, એવી સેવામાં હનુમાનને રામ મળ્યા રે, એને સેવા કહેવાય જો. એવી તાળી પાડો તો હનુમાનની રે, એવી તાળી ના હોય જો.
હલો, મસ્તીમાં શરીર ઢીલું છોડી દો.
અમારે સત્સંગમાં, અમારે સત્સંગના કુળદેવ હનુમાન છે, કષ્ટભંજન હનુમાન છે. બોલું તો સારંગપુર, હા બોલો હનુમાનજી. એ બોલું તો સારંગપુર, હા બોલો હનુમાનજી. અમારે સત્સંગના, અમારે સત્સંગના કુળદેવ હનુમાન છે, કષ્ટભંજન હનુમાન છે. બોલું તો સારંગપુર, હા બોલો હનુમાનજી. એ બોલું તો સારંગપુર, હા બોલો હનુમાનજી. એ સંત હરિ ભક્ત જના પ્રેમ ગુણ લગાય છે.
એ સંત હરિજન જેના પ્રેમ ગુણ લગાય છે. કષ્ટ ભંજન દેવા આખી હો, કષ્ટ ભંજન દેવ આખી દુનિયામાં વખણાય છે, દુનિયામાં વખણાય છે. બોલું તો સારંગપુર, બોલું હનુમાનજી. એ બોલું તો સારંગપુર, હા બોલું હનુમાનજી. જય હો, જય હો. હે આખી રે દુનિયામાં દાદા વટ છે તમારો. એ આખી રે દુનિયામાં દાદા વટ છે તમારો. મન વાલા વાલા લાગો, મન પ્યારા પ્યારા લાગો, મન વાલા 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 લાગો, મન પ્યારા પ્યારા લાગો, દાદા વટ છે તમારો. એ આખી રે દુનિયામાં દાદા વટ છે તમારો. ભક્તોના દલડામાં દાદા વાસ છે તમારો. હે રટીએ બજરંગ બલીનું નામ, રટીએ બજરંગ બલીનું નામ. હે રુદિયામાં રાખી સીતાને રામ, રુદિયામાં રાખી સીતાને રામ, હે રટીએ બજરંગ બલીનું નામ. હે રટીએ બજરંગ બલીનું નામ. જય હો, જય હો, જય હો, જય હો, જય.
બજરંગી ભીડ ભંજન ભગવાન, બજરંગી ભીડ ભંજન ભગવાન, આપે છે અંતરને આરામ, આપે છે અંતરને આરામ, હે રટીએ બજરંગ બલીનું નામ. રટીએ બજરંગ બલીનું નામ.
હાલો, 1.5 ફૂટ જેટલા પગ ખુલ્લા કરી નાખો.
જય હો, જય હો કષ્ટ ભંજન દેવ કી જય હો, જય હો, જય હો, જય હો, જય હો.
કમર બધાને એક સાથે રાખવાની છે.
मैया ढूंढ रही किसने हनुमान देखा,
ફેંકો શ્વાસ. મસ્તક પાછળ હાથ લઈ જાઓ, બરોબર
मैया ढूंढ रही किसने हनुमान देखा,
બરોબર, મસ્તક પાછળ. કમરને છૂટી મૂકી દો.
माता अंजनी ढूंढ रही किसने हनुमान देखा, माता अंजनी ढूंढ रही किसने हनुमान देखा।
હલો, બરોબર, જરી ઢીલું છોડી દો.
मैया हनुमान हमने आसमान में देखा, मैया हनुमान हमने, मैया हनुमान हमने आसमान में देखा, सूरज पकड़ते हुए बालाजी हनुमान देखा, सूरज पकड़ते हुए बालाजी हनुमान देखा। मैया ढूंढ रही किसने हनुमान देखा, मैया ढूंढ रही किसने हनुमान देखा।
मैया हनुमान हमने लंका में देखा, मैया हनुमान हमने, मैया हनुमान हमने लंका में देखा, नगरी जलाते हुए बालाजी हनुमान देखा, नगरी जलाते हुए बालाजी हनुमान देखा। मैया ढूंढ रही किसी ने हनुमान देखा, माता अंजनी ढूंढ रही किसी ने हनुमान देखा। मैया हनुमान हमने अवध में देखा, मैया हनुमान हमने, मैया हनुमान हमने अवध में देखा, राम सेवा करते हुए बालाजी हनुमान देखा, राम सेवा करते हुए बालाजी हनुमान देखा। मैया ढूंढ रही किसी ने हनुमान देखा, माता अंजनी ढूंढ रही किसी ने हनुमान देखा। हनुमान हाके भूत भागे, हनुमान हाके भूत भागे, डाकण में चूड़ैल डरे। भलाई करता भक्ति करजो सगळा तो हर संतों ने द्वारे चौकी करता सेवा सावधान सारंग ધામે શોભતા રે દુઃખ હરણ હનુમાનજી, વીર દુઃખ હરણ હનુમાનજી. મૂર્તિ અનુપમ રંગ ભૂપમ, મૂર્તિ અનુપમ રંગ ભૂપમ, નમે હૃદયના પ્યાર, શ્રદ્ધા ધરો તો ઉબારે ભવસાગરના પાર. સેવક સહાયક રામ નાયક, બોલ ગુણવાન, સારંગપુર ધામે શોભતા દુઃખ હરણ શ્રી હનુમાન, દુઃખ હરણ શ્રી હનુમાનજી, દુઃખ હરણ શ્રી હનુમાનજી, દુઃખ હરણ શ્રી હનુમાનજી.
બોલો કષ્ટભંજન દેવની જય. જોરદાર તાળીઓથી વધાવો. તાળી એટલે ઘટવી ન પડે. બેસી જાવ 5 મિનિટ. આપણે છે ને 6 મહિના પહેલાનું એરોબિક્સ જોવાનું છે. બ્લેક કપડા વાળું હોય ને, જે શનિવારે કર્યું હોય, આ જ સંગીત 22-23 મિનિટનું હોય છે. 6 મહિના પહેલાનું. અને 6 મહિના પહેલા કેવું કરતા હતા અને આજે કેવું કરો છો. દાખલા તરીકે હિંમતભાઈનું જોજો. હિંમતભાઈનું 6 મહિના પહેલાનું મેં ઉતારેલું છે અને આજનું ઉતારેલું છે. 6 મહિના પહેલા એ કેવું કરતા હતા, આજે કેવું કરીએ કે, અને એને શું કર્યું એ તમારે પૂછી લેવાનું એને કે ડાયાબિટીસ હાવ દવા બંધ થઈ ગઈ હિંમતભાઈ? એક ટીકડી ચાલુ છે, 3 ટીકડી છે. એકદમ શરીર ઢીલું છોડી દો. જેનું શરીર આટલી કસરત કરતા હોય, તાવ આવી જતો હોય, દુખવા માંડતું હોય, એને કાલે વરિયાવ ગાર્ડનમાં આવી જવાનું, ન્યૂ કતારગામ, ત્યાં કાઢો પાઈ દઈશું, શરીર ફ્લેક્સિબલ થઈ જાય. મારું શરીર કોઈ બાજુ વળતું નહોતું, અને તો બોડી ડિટોક્સ કરી નાખો એટલે બધું કચરું નીકળી જાય, એટલે શરીર ઢીલું પડવા માંડી જાય. તો આવતીકાલે 5:30થી 7નો ટાઈમ છે વરિયાવ ગાર્ડનમાં. જેને પણ ઔષધિ પીવી હોય એ આવી જાજો ત્યાં. અહીંયા આવતીકાલે રજા રહેશે.
અને આવવાના હોય મને થોડોક મેસેજ કરી દેજો, એટલે બનાવવાની ખબર પડે, બહુ ઝાઝો ફરક ન પડે. ત્યાં તો એ 50.5 જણા છે એ લોકો, પણ અહીંથી જેટલા આવવાના હોય ને એ મને મેસેજ કરી દેજો. ચાલુ કરી દો. અનુલોમ વિલોમ પ્રાણાયામ ફરજિયાત હોય છે. હું વારંવાર કહું છું કે અનુલોમ વિલોમ પ્રાણાયામ કરવાની તમારી પાસે ટાઈમ ન હોય, સમય ન હોય તો એરોબિક્સ નહીં કરવાનું, ઓછું કરવાનું.